એક દાડો જેતોડ કર્યું, એક દાડો હોનથોડ કર્યું, મારી ગંગા બાના વર્તાની દેવી આવો. મેલા ભુવાજીઓને ગમન ભુવાજી નો નોમો રાશો રોમાઓ.
કે એ વિષ્ણુ ભાઈ વાઘુ ભાઈ બળદેવ બુઆ મારા હોથોળના દેવના મળનારી દીપો એ ગેમર ભુવાઓને 14 પરગણે 13 તાલુકે દેશના વિદેશમાં નોમો રાશો. કે આહો આહો મારા એ હોથોળ જે દૂર હું અમર્યો ગરવી ગુજરાતમાં વિષ્ણુભાઈ નોમ રાખનારી દીપો.
એક દાડો ગમન ભુવાજીના ઉમરાની ઊંધેવ ખંચેરીને દરિયો નોસીન રજવાડો કરનારી.
માતું મળી ન ઓત તો કાળા કરજુગની ઓ વસ્તી હેડવા માર્ગ નો આલો. એ ગોમે ગોમના ઠાકોરો એ મારા એ લેબડ નિશોન રાખનારી હો દીપો. ભાઈ બધા બેસી જાઓ ભાઈ, બુઆજી માઇક નો અવાજ. બેસી ભાઈ, બધા બધા નીચે બેસી જાઓ ભાઈ,
બેસજો ભાઈ, બેસજો.
બધા નીચે બેસી જાઓ ભાઈ. અવાજ ના કરશો, અવાજ કરજો બુઆજી.
ગમે ગમોના મહેમાનો, હોંથોના ઠાકોરો,
અવાજ કરજો.
ઓના ફૂલે મજા આવે, મોઢું મજા આવે, મારી હોંથોની હાથે હાખને મજા આવે.
ભુવાજીના માઇકનો અવાજ કરજો.
શૈલેષ પલસોણાના મહેમાનો, મારા ચેલીએ ગામના ઠાકોરો, મારા આખા હોંથોને મજા, મારા ફરતા શ્યામાળા મજા, મારા ચાહુના મેડીના મહેમાનને મજા. યામર ભુવા બળદેવભાઈ, વિષ્ણુ ગોગો, વાઘુભાઈ, સભાવાળું, આ તારો જગન હોનાનો, તારું દેરારું હોનાનું.
માં.
મનો ભુવા વિરમ કોંધોળના દેવો ભોગરો ઠાકોરો મારા દેવના રોમ ખમા કર્યા છે. રાજુ શૈલેષ ગોમે ગોમોના મારા ચાઉન મેલડે ના મુઘા મેમનો મુકાળા મેઘાની માતા છું. હું ધોળના દેવની સંજય જગમળ માતા છું.
મારા હોંથોળના દેવની દેવી આવો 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 મારી એ જે તોળના ખટોળાની દેવી ખમાતલ એ ઓ બાપો ભાઈ ભાઈ.
સભાવાળો અર્જુન શીખ માતમના બાબુજી મેલા ભાઈ મારા મેલડી ચાઉના જગનમાં આયા છો તું કે ઠાકોર ખોળા ભુવા ખમા તમને પાવળિયા જ્યાં વર્ષે બળદે ભુવા જગન્નાથ રહ્યો હું હતું હું નતું એ મને ખબર છે. સભાવાળો આ જગ્યાએ મારી પથારી છે. નવા મઠના મુહૂર્ત કરીને દેરો હોનાના પાય બિહારી આલ્યો છે તું કોળભાઈ રાજુ ખમા તમને. એ આખા વાનો વખો મારા મોથ લઈને બેઠી.
ઓ બાપો મારે કાળા મેઘાનો અમર્યો નો મો રાખનારી દીપો.
એ ભાઈ, મારા નવ નાડીના ગોમને મજા. પટેલો, ઠાકોરો,
અવાજ કરશો નહીં,
મિસ્ત્રી, ગઢવી, રાવણ, મારા દેવના ભગવાન ખમા કેશવ, કાળા મેઘાની માતા ખમા કુશું. મારા હોંથોની અઢારે આલમનો મજા, મારા ચેલી ગોમના ઠાકોરોનો મજા. વટે માર્ગું મહેમાન આવ્યું હશે એને મજા. આખું ગોમ જમાડી પલહોણાના ઠાકોરો મારો જગન ઉજવ્યો હશે કે નોમ નહીં જોતું, નિશો નહીં જોતું, રોમ ભરોસે કાળકાના મોથે નોસી અને મારું ભોજન આદર્યું છે, મારું રહોડું આદર્યું હશે તો ઠાકોરો સભાવાળું તારા રહોડામાં મજા આવવાનો હોગણો બદલો મારી ચાઉંડાલ છે. બળદેવભાઈ, આ 12 મહિનામાં રચાયેલી રચના છે. 12 મહિના પહેલા કોઈ હતું? સભાવાળું રાજુ ભુવા, મારા હોંથોના ચારે મેલ્લાના ઠાકોરો, સભાવાળું આખી સભાને મજા. પણ ના ધાર્યું ના વિચાર્યું કે એવું ગેમર ભુવા બનાવીને બેઠી હશું. તે મારી મજૂરી હશે, મારી મહેનત હશે, મને જોર આવ્યું હશે. સભાવાળું તે જેદાર દીવા કર્યા તેદાર જગત હસતી હતી કે કોઈ સ નહીં અને હે થા, પણ મંદિર થઈ ગયું. તમારી શક્તિ હતી.
અવાજ કરશો નહીં ભાઈ.
સભાવાળું બળદેવભાઈ હતી કે નથી, પણ ચાઉંડે પાર પડાયું. વાઘુભાઈ, તે ગમે ગોમના મહેમાનો જે દાડાનો મારો દીપોનો અવસર થયો, બળદેવભાઈ ઢોલ વાગતા હતા નતા વાગતા હું કહેતી નહીં, પણ આ ગામમાં જેદાની મારી દીપોની પ્રતિષ્ઠાથી 14 પરગણો નમ્યો, 14 પરગણાના ભુવા સંત સાધુ નમ્યા. આ વિહેતના સંગમાં રહી અને મારા દીપોના ભગવાને જગત નમાડી છે. મારો જેદારનો ચોજીનો ઢોલ વાજ્યો તે દાડનો આ ગામમાં 12 મહિના ઢોલ વાગે છે, હજુ બંધ થતું. મહિને ને બે મહિને, મહિને ને બે મહિને. ગેમરભાઈ કે વિષ્ણુ ગોગોળ ગવૈયો ખમા તમને
હાચું. બાપો બાપો
મોહન દેવની હું કાળ મેઘાની બળદે ભાઈ માતા એ વિરમ બબર બાર્યો ખમા તમને ભોગરા રંજા મકોણા હોંધોળના દેવો મુગમણા ફેરની માતા હોંધોળિયો ઠાકોરો મુહાબરના દેળની દેવી.
બાપો બાપો, જય દીપો.
એ ભાઈ, હું કહેતો હરી વેગળા, પણ મારી દીકરી દીકરાને મજા સભાવાળું. અર્જુનભાઈ, મારી દીકરી દીકરાને મજા મેલભાઈ, જેને મારા રહોડો હોર રાશિ છે, મારા રહોડો મજૂરી કરીએ છે, એનું પરમણ મારા દીવાના ભગવાન છે, મારો ફૂલોનો પ્રભુવાલ છે. વિશા ભરત રોમ હમની લાજ રાખશે એવું મારા દેવના ભગવાન કહે છે. જો જો તમને કષ્ટી પડશે, જો જો તમને વખો આવશે, જગત જદા ધણી ના થાય તેદા આડી નાથો મારું 72 પેઢીનું વેણ છે. સભાવાળો રાજુ ભુવા એવું મારા દેવના ભગવાન કહે છે. જો જો પ્રતિષ્ઠા કરી તો તો હરા હરા જગન પતિ જ્યાં રાજુભાઈ, દીકરા પરણી જ્યાં, હોનાના પાયે જગન ઉજવાઈ જ્યાં. તે મારું દીવાનું પરમણ કદાચ મારા ચાઉન મેલડીના ભગવાને રાશ્યું હશે. હું કહેતો હરી વેગળા, પણ જાઓ 12 મહિના આવા મોડવા રહે અને 12 મહિના આવા જગન થાહ પલસણના ઠાકોરો. ચાલી ગામમાંથી કદાચ રૂપિયો આલ્યો છે, આઠોની વાપરીએ છે અન હોર બોધીને વાપરવા આયા છો, તો મારા દીપોના ભગવાન એવું કહેશો, હું કાળા કરશનની માતા એવું પૂછું કે ખોળભાઈ, શૈલેષ, રાજુ, મારા આખા ઠાકોરના મહેલાના મજા, મારા આખા હોંથોના મજા. પણ ચેલીગોમના ઠાકોરો મહેમાનો નાથ પરનાથ ભાવ કરી નમ્યું હશે અને તમે આ ઠોની વાપરીએ છે એનું હવાયું પરમોણ ચાઉંડ આલશે એવું મારા દીપોના પ્રભુ કહે છે. ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, અને બાપડા બચેરા થઈને જોડા બેહવાની વેળા નહીં આવું કાળા મેઘાની માતા કુશું. રોમ હવની લાજ રાખશે. હમણાં વિહેત બોલી એ સવાલ મારો ભગવાન શૈલેષ મારા ચાઉંડ મેળીના પ્રભુ પાર પાડશે, હું ખટોણાની માતા કુશું. દહકો આવ્યો, દેવનો આવ્યો, તમારો આવ્યો, વાહનો આવ્યો, પણ આખા વાહની માતા હતી સભાવાળું, આખા વાહની માતા હતી અન આખા વાહન અજવાળું થયું એવું દેવને બતાવ્યું, દીવાએ બતાવ્યું, તમે ભાળ્યું. પણ વિષ્ણુભાઈ વિહતને મારા દીપોના નૂતરથી આયા છો, ધણીના નહીં, પણ મારા દીપોના વિહતના નૂતરથી આયા છો. અને વિહેત કદાચ મારા પલસોણાના ઠાકોરના નૂતર આવ્યું છે કે અમરભાઈ કોલવડાના ઠાકોરો સભાવાળું તો જવું આયાનું પરમન રાશે અન પછી ડગલો ભરીને હું આયાનું અવર્થ નહીં જાય એવું મારા ચોપડીના પ્રભુ કહે છે. બળદેવભાઈ લે રબારીઓ મજા, પાટીદારો મજા, સભાવાળું મારા નવહ નાણીના ગોમમાં અઢારે આલમનો મજા. આ આખા ગોમની થઈને બેઠી છું તે તમે મારાથી ઉજળાશો, હું માતા તમારાથી ઉજળીશું. મારો ભગવાન તમારી પહેલીનું, તમારા દીવાનું, તમારા ધરમલાનું અને તમારી દીકરી દીકરાનું પરમણ મારા રોમ રાખશે એવું ચૌધરી મારા દેવના ભગવાન કહેશે. હું ખટાણાની માતા કુશું. લે ભાઈ હવની જે થશે.